એસબીઆઈ બેંક ની બેંકની કચ્છની તમામ એનઆરઆઈ બ્રાન્ચ રવિવારે ખુલી રખાય કચ્છનો કચ્છી લેવા પટેલ સમાજ વિદેશમાં ખૂબ વસે છે અને ખૂબ સારો ધંધો બિઝનેસ અને નોકરીઓ કરી અને ખૂબ કમાય છે ત્યારે એ ત્યાંની મૂડી વિદેશની મૂડી હુંડિયામણ છે એ કચ્છમાં રોકતા હોય છે ત્યારે એસબીઆઈ બ્રાન્ચ જે એનઆરઆઈ શાખા આખી અલગ હોય છે એવી કચ્છમાં બાર બ્રાન્ચો એનઆરઆઈ બ્રાન્ચો છે તો એ એનઆરઆઈઓ અત્યારે શિયાળાનું મોસમ છે અને એનઆરઆઈઓ ખૂબ કચ્છમાં આવતા હોય છે પ્રવાસને લઈને અથવા તો પોતાના ગામમાં આવતા હોય છે ત્યારે સ્પેશિયલી એનઆરઆઈઓને એક સુવિધા મળે અને ચાલુ દિવસમાં કદાચ એને સમય ન મળ્યો તો રવિવારે નિરાતે એ લોકો એ પોતાનું કામ કરી શકે એના માટે ખાસ કરીને કચ્છની બારે બાર એનઆરઆઈ બ્રાન્ચો રવિવારે ખુલ્લી રાખવામાં આવી છે અને થોડાક દિવસ અગાઉ જ એનઆરઆઈઓ માટે એક સરસ મજાની મીટ પણ રાખવામાં આવી હતી ત્યાં પણ બોડી સંખ્યામાં એનઆરઆઈઓ जोड़ाया था तो शु सम्र महिती है शू आ कामगिरी पाड़न आयोजन ब्रांच मैनेजर साहब ने संजय कुमार अग्रवाल एन आर आई भुज ब्रांच ब्रांच मैनेजर हमने एन आर आई कस्टमर के लिए जो कि रूटीन वर्क में कई लोगों को टाइम नहीं मिल पाता है इसके लिए स्पेशल इस आज संडे के दिन सभी हमारी बारह ब्रांच है एन आर आई कस्टमर के लिए स्पेशल ओपन करी है जिसमें कि हम उनको उनके जो पेंडिंग काम है या उनको इन्वेस्टमेंट से रिलेटेड सभी चीज़ों की जानकारी आसानी से दे सकें इसके लिए हमारी सभी ब्रांचें आज ओपन है शाम को छः बजे तक सर जी बात करें तो कुछ समय पहले थोड़े दिन पहले ही आपने इनोवाइ मीट रखी थी तो वहाँ पे कैसा रिस्पॉन्स रहा थे? सभी बहुत अच्छा रिस्पांस रहा हमने जितने कस्टमर को इनवाइट किया था उसमें सभी लोग आए और उन्होंने हमारी बैंक की स्कीम्स और डिटेल्स सभी जानकारियां प्राप्त करी सर जी आज जो ए ब्रांचेस हैं सभी कच्छ में तो ज़्यादा से ज़्यादा जो पटेल चौबीसी की आ, जो लोग हैं वो उनका कितना सहयोग मिलता है आपकी ब्रांचों पर नहीं हमारी जो पटेल चौबीसी की जो सभी ब्रांचे हैं वो सभी मिलकर काम करती हैं और उनका पूरा फुल सपोर्ट सभी कस्टमर के लिए रहता है और हम लोग घर में भी जाके उनको सेवाएं देते हैं इसके लिए हमारी बैंक ने एक बेल थप करके ओपन किया है जो कि कस्टमर को અવેલેબલ હોકે કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી સોરૂપ અમારું એડ્રેસ ભુજ બ્રાંચ અનમ રેંગ રોડ ભુજ કચ્છ મોબાઈલ નંબર એઇટ માંડવી બ્રાંચ નંદનવન સોસાયટી માંડવી ભુજ હાઇવે માર્કેટયાર્ડની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર સિક્સ થ્રી ફાઈવ થ્રી સિક્સ નાઇન ડબલ ફાઈવ વન ફોર નોંધ રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે